કચ્છમાં પોલીસને લાંછન લગાવતી ઘટના પ્રકાશમાં આવી છે. આ ઘટનામાં મહિલા પોલીસકર્મી બુટલેગર સાથે દારૂની મહેફિલ માણતા ઝડપાઈ હતી અને આ મહિલા પૂર્વ કચ્છ ખાતે સીઆઈડી બ્રાન્ચમાં ફરજ બજાવતી હતી. નીતા ચૌધરી નામની મહિલા પોલીસકર્મી બુટલેગર સાથે દારૂની મહેફિલ માણતી ઝડપાઈ હતી અને ભચાઉના ચોપડમાં બ્રિજ નજીક ગોલ્ડન હોટેલ પાસે થાર કારમાં દારૂની મહેફિલ માણતા અને દારૂ સાથે બંને સ્થાનિક પોલીસે ઝડપ્યા હતા. ત્યારે પકડાઈ જવાના ડરથી મહિલા પોલીસકર્મી અને બુટલેગરે પોતાની કાર સ્થાનિક પોલીસ પર ચઢાવી અને પોલીસ પર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો હતો. પોલીસે બંનેને ઝડપી જીપમાં તપાસ કરતા તેમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને મહિલા પોલીસકર્મી નીતા ચૌધરી અગાઉ પણ સતત વિવાદોમાં રહી ચૂકી છે. ત્યારે મહિલા કોન્સ્ટેબલ સાથે ઝડપાયેલ મોટી ચિરઈના બુટલેગર યુવરાજસિંહ જાડેજા ઉપર 16થી વધુ ગુનાઓ નોંધવામાં આવ્યા છે અને એ સાથે હિસ્ટ્રી શીટર બુટલેગર પર હત્યાના પ્રયાસ જેવા ગંભીર ગુના પણ પોલીસ ચોપડે નોંધાયા છે. ત્યારે આ મામલામાં પોલીસે યુવરાજસિંહ જાડેજા અને નીતા ચૌધરી વિરુદ્ધ હત્યાના પ્રયાસ અને દારૂબંધી હેઠળ ગુના દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે સાંજના સમયમાં એલસીબીની ટીમને એક બાતમી મળેલ કે જે ભચાઉ પોલીસ સ્ટેશનમાં જે અલગ અલગ જે પ્રોહિબિશનના ગુના જેને વિરુદ્ધ નોંધાયેલા છે, એવા યુવરાજસિંહ જાડેજા વિરુદ્ધ જે છે એમની જે કન્ટિન્યુઅસલી ટ્રેકિંગ ચાલતી હતી એમને પકડવા માટે, એટલે જે બાતમી એલસીબીની ટીમને મળી હતી એના આધારે એમને સામખિયાળીથી ગાંધીધામના રસ્તા ઉપર કન્ટિન્યુઅસલી એમના જે છે મુવમેન્ટ અને ટ્રેકિંગ રાખવામાં આવતું હતું, જેના આધારે ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમની પણ સાથે સાથે મદદ લેવામાં આવી અને ભચાઉ ટાઉનના બહારના જે ચોપડવા પુલનો જે વિસ્તાર છે ત્યાં જે છે અમારે એલસીબીની ટીમ, ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમ એમને જે છે ત્યાં રોકવામાં આવ્યા, પણ એ રોકાયા નહીં અને જે અલગ અલગ ગાડીઓ હતી એમને સાથે અથડામણ કરી અને એના પછી જે છે પીએસઆઈ ઝાલા અને ભચાઉ પોલીસ સ્ટેશનના કર્મચારી એ બહાર આવીને એમને લાઠી પણ બતાડી, ત્યારે પણ નહીં રોકી અને પછી આગળમાં ગાડી ચલાવવાનો પણ પ્રયાસ કર્યો, એટલે એમને રોકવા માટે ત્યાં આટલા બધા પ્રયાસ કર્યા છતાંય નહીં રોકી, એટલે ત્યાં એમના આગળના જે છે ભાગ ઉપર એક રાઉન્ડ ફાયર કરવામાં આવ્યો નીચેમાં અને પછી જ્યારે રોક્યો ત્યારે એમને પકડવામાં આવ્યું છે. જ્યારે આ ગાડીમાં સર્ચ કરવામાં આવ્યું ત્યારે એમની સાથે જે છે એક બીજી એક મહિલા હતી જે પોલીસકર્મી છે, જેમનું નામ નીતા ચૌધરી છે, જે અહીંયા સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે. અને ગાડી જ્યારે સર્ચ કરવામાં આવી ત્યારે અલગ અલગ જે છે એમાં બિયર્સના ટીન પણ હતા, જેના લીધે પોલીસ દ્વારા પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં બંને આરોપી છે. અને એની સાથે સાથે જે આખું બનાવ બન્યો એના સંદર્ભે પણ પોલીસ દ્વારા આઈપીસીની કલમ 307, 427 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, એમાં પણ બંને આરોપી છે.